આપણે આવી પહોંચ્યા છીએ,
આ બેટા અભિમન્યુ,
પણ જોજો, હું કોઠામાં યુદ્ધ કરવા ઉતરું એટલે તમારા દરવાજે ગમે તે શત્રુઓ બહાર નીકળે એને જીવતો નહીં જવા દેવાનો.
એકલે એકલે ગજાથી તોડી નાખું.
બહુ સારો. અને ક્યાં છે કાકા કરણ?
અરે અભિમન્યુ,
હા,
તે મારા કાકાને મારી મોટું કઈ કામ નથી કર્યું, પણ જો તારે યુદ્ધ કરવું હોય તો આપણે બે સરખી ઉંમરના છીએ, તો મારી સાથે યુદ્ધ કર.
તો ચાલ તૈયાર થાવ.
તો જા.
શત્રુઓ કોઈ બી બહાર આવે તમે જીવતા ના જવા દેતા.
એક જ જીવતો ના થવા દો, એક જ દરવાજો ના કરવા દો. કટોરકર
જે જીવતો હોય એને મારી નાખો.
અભિમન્યુ કહે છે કે ત્રીજો કોઠો જીતીને અમે ચોથા કોઠામાં સામે પ્રયાણ કર્યું છે, માટે ચેતી જજો.
હા. અરે કાકા.
હા બેટા અભિમન્યુ,
અરે ચોથા કોઠામાં આપણે આવી પહોંચ્યા છે, પણ જો જો કોઈ શત્રુઓ બહાર આવે તમે જીવતો ના જવા દેશો.
હા એક જ જીવતો ના જવા દો.
અરે ચા કાકો કરણ,
અરે આવ અભિમન્યુ આવ, હું તારી રાહ જોઈ રહ્યો છું, કારણ કે તે મારા દીકરા લક્ષ્મણને મારી તે એટલે મોટી ભૂલ કરી નાખી છે. માટે આપણે બે સામ સામા એવા યોદ્ધા છે, તેથી યુદ્ધ કરવામાં મજા આવશે.
તો ચા તૈયાર થાય.
હા થયા. અભિમન્યુ, કાકો ક્યાં તો મેલી દઉં.
હા,
અરે કાકો મારો થાવ છો ને કાકો કીધામાં કોઈ નવાઈ નહીં.
અરે કોઈ દિવસથી તે મને કાકો નથી કીધો, માટે કાકો કહે છે એટલે જા તને છોડી દઉં છું.
અરે કાકા, અરે કાકા છોડે દે. અરે કાકા કરણ, કાકો તો કેટલા પ્રકારનો હોય છે. જે આપણા ઘરમાં આપણા વાસિંદા વાળતો હોય એને પણ કાકો કહેવાય છે. રસ્તામાં ચાલ્યો જાય એ પણ કાકો કહેવાય છે. અને તમે છો એ કાકા કહેવાય છે. તો કાકો કહીને તું શું બહાદુરી બતાવો છો?
અરે બા, હું હજુ તને નાનો ધારીને છોડી દઉં છું દિયા જાણીને, પણ હવે તને નહીં છોડું.
હવે તને નહીં હું છોડું.
તો થા થયા.
તો થા થયા.
અરે લાય ભાઈ, હમણાં કરણ અભિમન્યુને મારી નાખશે તો હું મારી માયાવી શક્તિથી કરણને રણભૂમિની બહાર ફેંકી દઉં.
અરે કાકા, ચોથો કોઠો તો તોડીને ભૂકા કાઢી નાખ્યા. અરે કાકા, એક જીવતો ના જાય.
એટલે આ ભાઈ, અમારા સરસ્યાના કોટવાળ મંદિરમાં પાણી નથી, થોડું પાણી ના. કર્ણ રાજા અભિમન્યુને મારી નાખે, પણ ઘટોત્કચે એની માયાવી શક્તિ રચી અને કર્ણને રથ સોદો બહાર ફેંકી દીધો. જ્યાં સુધી ઘટોત્કચ અભિમન્યુ સાથે છે ત્યાં સુધી અભિમન્યુને મરવા નહીં દે. તો લાય બેને અભિમાન મૂકવું અને બંનેને જુદા કરવું, જેથી અભિમન્યુનું મૃત્યુ થાય.